આ દિશામાં માથું રાખી અને સૂવું નહીં, એ બીમારીઓને નિમંત્રણ આપે છે. પ્રિય ભક્તજનો, કઈ દિશામાં મસ્તક રાખી અને સૂવાથી ઘરમાં બીમારીઓનું નિમંત્રણ થાય છે? આપણને ઘરમાં બીમારીઓ આવ્યા લાગે છે. શું તમે થોડીક વાર તમારી નજર અંદાજિતથી જોયું કે કયા કારણે આવે છે? હમ ઘરમાં દવાખાના ચાલુ રહે છે, એનું કારણ શું હોય છે? કારણ કે આ સૃષ્ટિ છે ને વાસ્તુ ચક્રથી રહેલી છે. વાસ્તુ દોષના અનુરૂપથી પણ તકલીફો આવે છે વાલા. દિશાઓમાં બહુ મોટી મહંતા બતાવી છે. કોઈ એવી દિશા તરફ આપણે પ્રયાણ કરી દઈએ ને તો પણ જીવનમાં દુઃખ દુઃખ આવે. સવારમાં આપણે ગમે ત્યાં પ્રયાણ કરતા હોય તો પૂર્વ દિશા તરફથી પ્રયાણ બહુ ઉત્તમ છે. સૂર્ય ઉદિત હોય એ બાજુથી આપણે પ્રયાણ કરીએ એ ઉત્તમ પ્રયાણ બતાવ્યું છે. તો આપ કઈ દિશા તરફ મસ્તક રાખીને સુવો છો એ તમારા ઘરમાં બીમારીઓને નિમંત્રણ આપી શકે છે. કઈ દિશા તરફ આપ મસ્તક રાખો? જો દક્ષિણ દિશામાં તમે મસ્તક રાખી અને સૂતા હશો, કેટલા જણ સુવો છો તો ઘરમાં તકલીફ આવે છે, ન સુવાય. દક્ષિણ દિશા તરફ મસ્તક રાખી અને ન સૂવું જોઈએ. જો તમારે રોગ ન પ્રાપ્ત કરવો હોય, જો તમારે દુઃખ ન પ્રાપ્ત કરવું હોય તો આ ખાસ સાચવજો. બોમ્બેમાં બનેલી આ સત્ય ઘટના છે કે દક્ષિણ દિશા તરફ મસ્તક રાખીને સૂતા હતા, શું થાય? બેનનું નામ વાસંતીબેન છે. બોમ્બેમાં સચિનમાં રહે છે. તો એ દરરોજ દરરોજ દસ ગોળી ખાવી પડે. શરીર આખું દવાથી જ ચાલે. એટલે બેને બહુ દવાઓ કરાવી, બહુ. આજે માથું દુખે, કાલે પાછળનો ભાગ દુખે, પછી કંઈક કંઈકનું કંઈક કંઈકનું કંઈક પ્રકૃતિ ચાલુ જ રહે.
આની આ પ્રોબ્લેમો, આની આ તકલીફો, આની આ તકલીફો ચાલુ ને ચાલુ જ રહેવા લાગી. બેન ગભરાણા છે. અને ઘણા ઘરમાં આ પ્રશ્નો હશે, ઘણા ઘરમાં આ પ્રશ્નો થતા હશે. ઘરમાં ઓચિંતું દવાખાનું આવે, સમજ્યા, થાય, શરીર છે, થોડી ઘણી તકલીફો રહે જ. પણ જો તમે રોજે રોજ તકલીફો રહેતી હોય તો એનું જોવું પડે, કેમ રોજે રોજ આપણને આ પ્રોબ્લેમ થાય છે, જોવું પડે કે ન જોવું પડે? તો આ પ્રોબ્લેમો રોજે રોજ થવા લાગ્યો છે. મિનિમમ દસથી પંદર લાખ રૂપિયા દવામાં ખર્ચી નાખ્યા છે. બેનની પાસે હવે પોતાની પાસે કંઈ રહ્યું નથી, કારણ કે શરીર માટે કોણ ન કરે, બધું જ થાય પણ શરીર માટે તો કાર્ય કરવું જ પડે. બેન એટલા બધા રૂપિયા ખર્ચી નાખ્યા, થાકી ગયા બેન. એટલે બેને હવે નિર્ણય કરી દીધો કે ભાઈ હવે મારે ખોટા ખર્ચા કરવા નથી, જે થવું એ થશે. અને અમે એક ત્રણ દિવસની સત્સંગ કથામાં ગયા હતા, ત્યાં આવ્યા છે, કથાપતિ પ્રવચન પત્યું અને પછી ત્યાંથી વાત થઈ અને એમણે મને પ્રશ્ન કર્યો. મેં કીધું બેન, વિશેષ તો હવે શારીરિક તકલીફ છે, પણ આપ કઈ તરફ મસ્તક રાખીને સૂવો છો? મહારાજ, મારું મસ્તક ઈશા, હું દક્ષિણ દિશા તરફ મસ્તક રાખીને સૂવું છું. આપ એક મહિનો, વધારે નહીં, એક મહિનો. મેં કીધું વિશેષ હું તમને નહીં જણાવું, હું કોઈ ઉપચાર આપવાની જરૂર છે નહીં, પણ એક મહિનો તમે દક્ષિણ તરફ મસ્તક ન રાખશો, ઈશાન તરફ મસ્તક રાખી, ઈશાનમાં મસ્તક રાખીને સુવો. આપણું જે ઘર છે ને એ પૂર્વ દિશાને અનુક્ત થઈ અને મસ્તક રાખીને સુવામાં આવે તો તમારામાં સારામાં સારી ઉર્જા જાગૃત થાય. પૂર્વ દિશા તરફ રાખીને તમે સુવો, મેં એમ કીધું એમને. તો એ બેને એ પ્રકારનું પ્રક્રિયા શરૂ કરી.
એક ટેબ્લેટ, બે ટેબ્લેટ, એમાં નવી ઉર્જા જાગૃત થઈ. અને આપણા ઘરમાં વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જો ઘર ન હોય તો શું આ બધી તકલીફો આવે જ? સો ટકા આવે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જો આપણું ઘર નહીં હોય ને તો આ પ્રોબ્લેમો આવશે ને એવા મોટા પ્રોબ્લેમો તમને એટલી મોટી ગતિશીલ તરફ લઈ જશે કે તમે ત્યાંથી નીચે જોશો ને તો તમને એમ દેખાશે કે સાલું હું કેટલું બધું દુઃખમાં છું. પણ ઘરના રહેલા વાસ્તુદોષનું નિવારણ કરો. ખાસ વડીલે દક્ષિણ તરફ રાખી મસ્તક નહીં સૂવું. ખાસ બહેનોએ બધાએ, આમ તો દીકરા બીકરા બધાને આ રીતે જ સુવડાવજો, દક્ષિણ તરફ મસ્તક રાખી અને ન સુવડાવતા. રોગને નિમંત્રણ આપવું હોય, જો રોગિષ્ટ થવું હોય, ઘરમાં જો દવાખાના ચાલુ રાખવા હોય તો શું જો કોઈ વાંધો નથી. જો તમારે રોગનું નિરાકરણ કરવું હોય, રોગ એટલે આપણને થોડી ઘણી પ્રોબ્લેમ શારીરિક છે, હવે એ તો થવાની છે, શરીર છે, નાનું મોટું તકલીફો રહે, પણ ઘરમાં જો વારંવાર બીમારીઓમાંથી તમારે તૃપ્તિ બીમારીઓમાંથી દૂર કરવી હોય તો આ દિશામાં જો કદાચ તમે મસ્તક રાખી અને સૂતા હશો તો બીમારીઓને તમે નિમંત્રણ આપો છો, આપો છો અને આપો છો. એટલે ખાસ કરી દક્ષિણ દિશા તરફ મસ્તક રાખી અને ક્યારે પણ સૂવું નહીં.